જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઊંધિયાને પણ ભૂલાવી દે તેવું ચોરીનું શાક બનાવશું, જેના માટે લીલી ચોરી અને લીલા ચોરા લઈ લીધા છે. વઘાર માટે લીલી ડુંગળી, ટમેટાં, આદુ, મરચાં અને લીંબુ લીધું છે. મેથી અને ધાણા ભાજી લઈ લીધી છે. હવે ચણાના લોટની ગોટી વારવા માટે ચણાના લોટમાં એક ચપટી જેટલા સાજરીના ફૂલ, લસણવાળી ચટણી, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી જેટલી ખાંડ, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું, ગરમ મસાલો. હવે મેથી નાખી દઈશું અને થોડીક ધાણા ભાજી નાખી દઈશું અને ઉપરથી એક લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે તેલ નાખી અને લોટને બરાબર રીતના બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે તેની ગોળ ગોટી વારી લેશું. ગોટી વરાઈ જાય પછી તેને તળી લેશું. તો ગોટી તળાઈને તૈયાર છે. હવે કુકરમાં તેલ ગરમ કરવા માટે મૂકી દેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું, અડધી ચમચી જેટલી હિંગ, આદુ, લસણ અને મરચાંની પેસ્ટ, અડધી ચમચી જેટલી હળદર, લસણવાળી ચટણી, સ્વાદ પ્રમાણે મીઠું, ટમેટાં, ડુંગળી અને હવે જે આપણે શાકભાજી લીધું હતું તે બધું નાખી દઈશું અને બરાબર રીતના મિક્સ કરી લેશું. આ શાકભાજીને આપણે 2 મિનિટ માટે ચડવા દેશું. તો શાકભાજીને 2 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં એક કળસા જેટલું પાણી નાખીશું. પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે જે ચણાના લોટની ગોટી વારી હતી એ બધી એમાં નાખી દઈશું. ગોટી નાખી અને બધું શાકને બરાબર મિક્સ કરી લેશું. હવે કુકરનું ઢાંકણું દઈ આપણે તેની 5 સીટી કરી લેશું. તો 5 સીટી થઈ ગઈ છે. તો શાક બનીને તૈયાર છે. એકદમ શાકનો કલર મસ્ત લાલ આવી ગયો છે. તો શાક બનીને તૈયાર છે. તો મિત્રો, જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.